હેલો ગાઈઝ, તો કેમ છો બધા? મજામાં જ હશો ને? આજે આપણા નવા બ્લોગમાં આપનું હાર્દિક સ્વાગત છે. તો આપણે આવી ગયા છે અગાસી ઉપર. હવા આવે છે મસ્ત એની, તો અગાસી પર આવી ગયા છે અને ભૂમિ ને માહી બે પણ આવી ગયા છે.
બધાયને.
તો ઉપર આવીને કેવી મજા આવી?
બહુ ખુશ છું.
કેમ ખુશ?
આટલો ફોન આવતો એમ ખુશ છું.
ખુશ ખુશ. માવું તું ખુશ છે? હે માહી, તું ખુશ છે? તો આપણે અગાસી ઉપર ખાલી હવા ખાવા આવ્યા છીએ.
ઈલાજ નકરું
તો જોઈ દેખો, જો આ અમારો ગામ છે.
આજ નાનકડો એવો વ્લોગ છે એમાં. આને બતા.
તો અહીંયા તો અમારું રૂડું શાકભાજી છે, જોઈ શકો. તો મારે માહીબેન રડે છે અગાસી ઉપર. તો જો માહીને ગમતું નથી. કેમ છે માહી? હું છું માહીને હું છું. તો માહી રડતી હતી તે ભૂમિને નીચે લઈને ગઈ છે. તો આપણે પણ નીચે જઈએ. જવો, ભૂમિને નીચે રમાડે છે. તો ચલો ગાઈસ, બ્લોગમાં કન્ટિન્યુ બના રહેજો. આપણે જઈએ છીએ નીચે. તો આપણે નીચે આવી ગયા છીએ. તો માતાજીવાળી રૂમમાં છીએ. તો જો આ અમારે માતાજીનું છે મઠ, આ માતાજીને આપેલું છે. તો જય માતાજી. તો બ્લોગમાં કન્ટિન્યુ બના રહેજો. હું બહાર જતો હતો તો હું બે રીંગણા પાળી ગયો હતો. ચલો તમને હું દેખાડું અમારા રીંગણા. તો જો અહીંયા બે રીંગણા આવ્યા છે, મસ્ત મસ્ત રીંગણા, બધું શાકભાજી. તો માહીની તબિયત ખરાબ થઈ ગઈ છે અને તાવ આવી ગયો છે એ તો એટલે બહુ રોતી હતી. તો હવે જઈએ છીએ અમે દવાખાને, તો દવા લઈ આવીએ. અને આખું શરીર ગરમ છે. તો ચલો અમે દવા લઈ આવીએ. તો એ લોકો અમે ઘરે પહોંચી ગયા છીએ અને માહીની દવા લેવાઈ ગઈ છે. તો જો આ માહીની દવા આવી ગઈ છે અને ચાર બોટલ આપી છે પેરાસિટામોલને. ને અમારે માહીબેન હોવાની તૈયારીમાં છે અને ભૂમિ નાખે છે હિંચકા. તો ચલો, તો વિડીયો કેવો લાગ્યો કહેજો અને લાઈક કરજો, કમેન્ટ કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મળીએ આપણે નેક્સ્ટ બ્લોગમાં. જય માતાજી.